pushpa pushpa ફેન્સને મળ્યા નવા ચાના સ્ટેપ. અલ્લુ અર્જુનના પુષ્પા ટુનું પહેલું ગીત થયું રિલીઝ, જુઓ વીડિયો. થોડા જ મહિનામાં પુષ્પા ટુ માટે ચાહકોની રાહ પૂરી થવા જઈ રહી છે. આ ફિલ્મ ઓગસ્ટમાં રિલીઝ થવા જઈ રહી છે. તે પહેલા મેકર્સ લોકોમાં ફિલ્મને લઈને ક્રેઝ બનાવવાનું શરૂ કરી દીધું છે. તેનું પહેલું ગીત રિલીઝ થઈ ગયું છે, જેના કેટલાય સ્ટેપ ચર્ચામાં છે. જ્યારે અલ્લુ અર્જુનનો ડિસેમ્બરમાં બે હજાર એકવીસમાં પુષ્પાનો પહેલો ભાગ આવ્યો હતો, ત્યારે તે ફિલ્મે દરેક જગ્યાએ ઘણી ચર્ચા બનાવી હતી. લોકોને આ મૂવી ઘણી પસંદ આવી હતી. ફિલ્મે સારી કમાણી કરી હતી. લોકોને તેના ગીતો પણ પસંદ આવ્યા હતા. પરંતુ જો કોઈ વાત સૌથી વધુ ચર્ચામાં રહી તો તે હતી દાઢી પર હાથ ફેરવવાની સ્ટાઇલ અને તેમાં એક ડાયલોગ હતો, ઝુકેગા નહીં. પરંતુ પહેલું ગીત એક મેના રોજ રિલીઝ. હવે આ બધા ફિલ્મના બીજા ભાગની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે. પુષ્પા ટુ પંદર ઓગસ્ટે રિલીઝ થઈ રહી છે, પરંતુ તે પહેલા પણ મેકર્સ પોતાની ફિલ્મનો જાદુ પણ ફેલાવવા માગે છે. અલ્લુ અર્જુનના જન્મદિવસના અવસર પર નિર્માતાઓએ એક નાનો ટીઝર વીડિયો રિલીઝ કર્યો હતો અને હવે આ ફિલ્મનું પહેલું ગીત એક મેના રોજ રિલીઝ કરવામાં આવ્યું હતું.